રાજકોટ ઘટના બાદ તંત્ર દ્વારા આણંદમાં આવેલ મોલ અને મલ્ટીપ્લેક્સમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ફાયર સેફટીના અભાવે બે મોલ સીલ કરવામાં આવ્યા છે. રાજકોટ ઘટના બાદ તંત્ર આકરા પાણીએ છે, જેમાં આણંદ તંત્રએ ગેમ ઝોન બાદ મોલ, મલ્ટીપ્લેક્સ પર તવાઈ બોલાઈ છે અને આણંદ ફાયર બ્રિગેડની ટીમ વિવિધ વિસ્તારમાં આવેલા મોલ અને મલ્ટીપ્લેક્સમાં ફાયર સેફટીને લઈને દરોડા પાડી રહી છે. ત્યારે એવી રોડ પર આવેલ ટાઈમ ગોલ્ડ મલ્ટીપ્લેક્સ તેમજ સ્માર્ટ મોલને ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવ્યું છે.
આજની કાર્યવાહી.
જ્યારે રાજકોટમાં જે બનાવ બન્યો એના અનુસંધાને અમોને ડાયરેક્ટર સાહેબ તથા સીએમઓમાંથી અમને જણાવવામાં આવેલ કે ભાઈ, જે જે જગ્યાએ મોલ કે ગેમ્સ ઝોન ચાલતા હોય ત્યાં આગળ તાત્કાલિક ધોરણે એનઓસી છે કે નહીં, એનઓસી ટાઈમસર રિન્યુ કરેલ છે કે નહીં, એમના ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ છે કે નહીં, એના ચેકિંગ સ્વરૂપે અમે અલગ અલગ ટીમો બનાવીને બધી જગ્યાએ જતા ચેક કરતા અમોને આણંદમાં આજે બે જગ્યાએ એવું લાગ્યું, મોટી જગ્યાએ કે ગોલ્ડ સિટીમાં છે, જે બિગ બજાર હતું જૂનું એ સ્માર્ટ બજાર થઈ ગઈ, બે જગ્યાએ અમારે એનઓસી એ લોકોએ રિન્યુ ટાઈમસર કરાવેલ નહીં. તેથી આજની તારીખમાં અમે બે જગ્યાએ બંધ કરાઈ અને સીલ મારેલ છે.
આવનારા દિવસમાં કયા કયા પ્રકારની કાર્યવાહી?
આવનારા દિવસમાં પ્રથમ પ્રાથમિકતા તો અમે ટ્યુશન ક્લાસીસ અને હોસ્પિટલોને આપવાના છે. એ ચેકિંગ ઓલરેડી આજથી ચાલુ કરી દીધું છે અને કાલથી એ લોકોને નોટિસો, જેને રિન્યુ નહીં થયું હોય ટાઈમસર, રિન્યુ નોટિસો આપી અને એ લોકો તાત્કાલિક કડક કડક રીતે એ લોકોની ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના.